મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી, જેમાં આણંદ મનપાનું નામ કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવાનો ઠરાવ કેબિનેટમાં મંજૂર કરાયો. છ મહિનામાં આણંદ મનપાના નામમાં કરમસદ ઉમેરાયું છે. સરદાર પટેલની કર્મભૂમિ તરીકે ઓળખ બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આયોજિત બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો, જે અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે રાજ્યના નગરજનો મહાનગરોના જનસુવિધા વૃદ્ધિના વિવિધ કામ માટે નવ નગરપાલિકાનો મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો છે, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ, નડિયાદ અને પોરબંદર છાયા મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે. વધુમાં કહ્યું છે કે આણંદ મનપાનું નામ બદલવા તથા અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના પૈતૃક ગામ કરમસદની ઓળખ જાળવી રાખવા ધારાસભ્યો, સંસદ સભ્યો અને વિવિધ સંસ્થા તેમજ સ્થાનિકો તરફથી રજૂઆત થઈ હતી.
નમસ્કાર. અખંડ ભારતના શિલ્પી અને ભારત રત્ન આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને આજે જ્યારે કેબિનેટ બેઠક ગુજરાતમાં ભરાઈ ત્યારે આણંદ નગરપાલિકામાંથી આણંદ મહાનગરપાલિકા બની, ત્યાર પછી આજે કરમસદ આણંદ મહાનગરપાલિકાનું નામ આપવામાં આવ્યું છે અને કેબિનેટમાં આજે મંજૂરી મળી છે. ત્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સરદાર સાહેબને કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી અને જેટલું મોટું સન્માન આપ્યું હતું, એ જ રીતે કરમસદ આણંદ મહાનગરપાલિકાને આજે આ નામ આપવાથી આદરણીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કેબિનેટમાં મંજૂરી આપી. આપણા પ્રભારી આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબે એને પ્રેસ કોન્ફરન્સ કરી અને આ નામની જાહેરાત કરી છે. ગુજરાત સરકાર અને આદરણીય આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ સાહેબ સાહેબનો અને આણંદ વતી સૌ નાગરિકો વતી એક સાંસદ તરીકે આ સૌનો આભાર માનું છું અને કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ આપવાથી સૌને પણ ખરેખર દિલથી આભાર માનું છું.